anand Vidyanagar ખાતે ઇસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજના દિવસે શુક્રવારે નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની એકવીસમી રથયાત્રાને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ પ્રસંગે મંદિર તરફથી રથયાત્રા વિશે સંપૂર્ણ વિગતો આપવામાં આવી. શુક્રવારે બપોરે અઢી વાગે આ રથયાત્રા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનથી શરૂ થશે. યાત્રા આણંદ વિદ્યાનગરના વિવિધ માર્ગો પરથી પસાર થઈને રાત્રે નવ વાગે શાસ્ત્રી મેદાન ખાતે પૂર્ણ થશે. પોલીસ તંત્ર દ્વારા યાત્રા માટે સુરક્ષાનું કડક આયોજન કરાયું છે. કોન્ફરન્સમાં મંદિરના મહંત, ટ્રસ્ટી અને મીડિયા સલાહકાર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે દેશ વિદેશના ભક્તો માટે પચાસ હજાર પ્રસાદ પેકેટ્સ તૈયાર કરાયા છે અને બાર હજાર જેટલા ભક્તો માટે ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત અમદાવાદમાં થયેલ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોની આત્માની શાંતિ માટે એક કલાકનું HarinaamKirtan પણ યોજાશે. સર્વધર્મ પ્રેમી નગરજનોને અપીલ કરવામાં આવી છે કે તેઓ વધુમાં વધુ સંખ્યામાં પધારી ભગવાનના દર્શનનો લાભ લે.
અને પદ્મપુરાણની અંદર કહેવામાં આવ્યું છે કે આવો ખેંચો રથ, સરળ થશે ભક્તિનો પથ. અને બીજું એક વિશેષ આયોજન એવું છે કે બાર જૂન બે હજાર પચીસના રોજ આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદની અંદર એક મોટી વિમાન દુર્ઘટના ઘટી છે. જેને પોતાના સ્વજન ગુમાવ્યા છે તો એ લોકોને ભગવાન જગન્નાથ એ દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને એ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને અમે એક વિશેષ આયોજન કર્યું છે કે અમારા મંદિરના પ્રમુખ શ્રી સચ્ચિદાનંદ પ્રભુ જે ત્યાં આગળ ત્રણ વાર હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરશે અને એ લોકોને હરિનામ રૂપી શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. અને સાથે સાથે એક કલાક અમે એમના માટે નગર સંકીર્તન, જે ત્યાં આગળ ભગવાન માટે એ એક સંપૂર્ણ એક કલાક એ નગર સંકીર્તન અમે એ ભક્તોને અર્પણ કરીશું કે જે એ લોકોએ આ બાર જૂન બે હજાર પચીસના રોજે પોતાના જીવ ગુમાવ્યા છે. અને સાથે સાથે બધા જ ચરોતરવાસીને વિનંતી કે ભગવાન જગન્નાથને રથ ઉપર દર્શન કરે, બધા જ બિરાજે, હર્ષોલ્લાસપૂર્વક રથયાત્રાનો આનંદ લે. ઓફકોર્સ વરસાદની સિઝન છે, પણ ભગવાન તમને એકવાર જો દર્શન આપવા માટે બહાર નીકળતા હોય તો મારું બધા જ લોકોને કહેવું કે ભગવાનના દર્શન કરવા માટે પણ તમે લોકો એકવાર બહાર આવો. જય જગન્નાથ, હરે કૃષ્ણ.